અંજાર નજીકથી પોલીસે રૂપિયા બાર પોઈન્ટ અઠ્યાસી લાખની કિંમતનો વિદેશી દારૂ અને અન્ય મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરી હતી. કુખ્યાત આરોપી નાસી છૂટ્યો, શોધવા માટે ચક્રો ગતિમાન. અંજાર પોલીસે બાર પોઈન્ટ અઠ્યાસી લાખની કિંમતનો વિદેશી દારૂ, ટ્રક અને અન્ય મુદ્દામાલ પકડી પાડી આરોપીની ધરપકડ કરેલ છે. મળતી માહિતી અનુસાર ટ્રક નંબર જીજે નવ વાય છપ્પન સત્તાણુંવાળા વાહનને આકસ્મિક રીતે તપાસ કરતાં તેમાં દારૂ મળી આવ્યો હતો. કુલ બે પોઈન્ટ ચોર્યાસી લાખની કિંમતનો દારૂ મળી આવ્યો હતો. અડતાલીસો રૂપિયાના બિયરના ટીન મળી આવ્યા હતા અને દસ લાખની કિંમતનો ટ્રક કબજે કરવામાં આવ્યો હતો. જ્યારે બકુલ દલસિંહ વસોયા, ઉંમર વર્ષ ઓગણીસ, રહેવાસી અંબિકાનગર, વરસામેડી સીમ, અંજારવાળાની ધરપકડ કરેલ છે. જ્યારે અન્ય આરોપીઓ પ્રકાશ ઉર્ફે ટકો મહેશ્વરી, રહેવાસી ભારતનગર, ગાંધીધામવાળાની પોલીસે શોધખોળ શરૂ કરી છે. સમગ્ર દરોડો પોલીસ ઇન્સ્પેક્ટર સિસોદિયા અને તેની ટીમ દ્વારા પાડવામાં આવ્યો હતો.